ભાવનગરના રૂવાપરી રોડ ખેડૂતવાસ પાટાની સામે મકાનની પાછળ ખુલ્લી જગ્યામાં એલસીબી પોલીસે બાતમીના આધારે રેડ પાડીને જુગાર રમી રહેલા મોહનભાઈ કરશનભાઈ શિણોલ, શારદાબેન બુધેશભાઈ સોલંકી અને ભારતીબેન જગદીશભાઈ ચાવડા સહિત ત્રણને ગંજીપત્તાના પાના અને રોકડા રૂપિયા એકવીસ હજાર સાતસો પચાસના મુદ્દામાલ સાથે ઝડપી લઈને તમામ વિરુદ્ધ ઘોઘા રોડ પોલીસ સ્ટેશનમાં ગુન્હો નોંધાવ્યો હતો.
એક જ મિનિટ હો.